સુરત એસજી સીસીઆઈ દ્વારા આજથી બાર જાન્યુઆરી દરમિયાન સીટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આજથી સરસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ત્રિદિવસીય સીટેક્સનું આયોજન કરાયું છે આ એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર જલ શક્તિ મંત્રી સી પાટીલના હસ્તે કરવામાં આવતું તે સતન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સદન ગુજરાત ચેમ્બર ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ સેન્ટરના ઉપક્રમે આજથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ત્રિદિવસીય સિટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે તે સતન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનાર પ્રદર્શન સિટેક્સ શ્રેણીનું આ અગિયારમું પ્રદર્શન છે ચેમ્બરના અતિ મહત્વકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનાર આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે સીટેક્સ એ ખરેખર વિકસિત ભારત બે હજાર સુડતાળીસની દિશામાં એક મહત્ત્વનું ડગલું બની રહેશે જે ટેક્સટાઇલ ઉત્પાદનમાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગાર નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે આજે આ એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું સુરત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એમના અધ્યક્ષ શ્રી વિજયભાઈ મેવાવાળા અને એમની ટીમ દ્વારા જે ચેમ્બરની પરંપરા રહી છે એ મુજબ અગિયારમાં સેટેક્સનું આજે એમણે લોકાર્પણ કર્યું છે આ એક નવી શરૂઆત છે નવી ટેકનોલોજી સાથે આ શહેરના અને દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ સાથે જોડાયેલા વેપારીઓ કંઈક નવું કરે કંઈક નવી પ્રોડક્ટ કરે લોકોને સસ્તી મળે એના માટે લોકોને ટકાઉ મળે એના માટે અને ક્વોલિટી સાથે આ પ્રોડક્શન બને એમાં ક્વોલિટીમાં ક્વૉલિટી સાથે એની કોસ્ટ પણ કંટ્રોલ થાય વધુમાં વધુ રોજગારી મળે અને વિદેશમાં પણ એને નિકાસ કરી શકાય એવા ક્વોલિટીનો કામ થાય એના માટે એમણે નવી નવી ટેકનોલોજી સાથે આજે આ એક્સપો એમણે શરૂ કર્યો છે મને વિશ્વાસ છે કે પાછળનો જે હેતુ છે જે વર્ષોથી થતો આવ્યો છે આ વખતે પણ અગિયારમાં સેટેક્સ એક્સપોમાં એનો ફળ મળશે લોકોને એનો ફાયદો થશે લોકો પોતાની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુએડિશન માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ક્વોલિટી પણ સુધારશે પોતાનું પ્રોડક્શન પણ વધારશે પોતાની કોસ્ટ પણ ઓછી કરશે એના કારણે શહેરને પણ ફાયદો થશે લોકોને વધુ નવી રોજગારીની તકો ઊભી થશે ધન્યવાદ